એકદમ ઢાબા સ્ટાઈલ સરગવાનું શાક બનાવીશું આજે આપણે. કુકરમાં બાફી દીધેલો છે, એની છાલ નીકાળીને બાફ્યો છે. સરગવાની ગ્રેવી માટે સિંગદાણા લીધેલા છે. જેટલા સિંગદાણા લીધેલા છે એટલા ને એટલા આપણે તલ નાખીશું આના અંદર. ચમચી બેસન નાખીશું એના અંદર. એના અંદર થોડું પાણી એડ કરીશું આપણે. મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દીધું છે આપણે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવીશું ખાંડીને. મેં ખાયણીમાં ખાંડી દીધું છે આદુ મરચાંની પેસ્ટ. ડુંગળી અને ટામેટાં ચોપરમાં ક્રશ કરી દીધેલા છે. હવે આપણે સરગવાનું શાક બનાવીશું. સરગવાના શાક માટે થોડું તેલ વધારે નાખીશું આપણે પેનમાં. આના અંદર આપણે ખડા મસાલા નાખી દઈશું. તજ, લવિંગ, ઇલાયચી અને તમાલપત્ર, સૂકું મરચું નાખી દઈશું. થોડી રઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠો લીમડો. આ ડુંગળી નાખી દીધી છે. ડુંગળીને સાતળીને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ચડવા દઈશું. તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે ટામેટું નાખીશું ક્રશ કરેલું. હવે થોડું મીઠું નાખીને ચડવા દઈશું આપણે. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આના અંદર મસાલા એડ કરીશું. એમાં ધાણા જીરું, હવે મરચું નાખીશું, હવે હળદર નાખીશું, હવે કાશ્મીરી મરચું નાખીશું કલર આવે એના માટે, કેલું જીરું પાવડર, ગરમ મસાલો નાખીશું એના અંદર. મસાલો બળે નહીં એના માટે થોડું પાણી રેડીશું આપણે. આપણે ગ્રેવી રેડીશું. અને આપણે મિક્સ મેથી એડ કરીશું. તમે ગ્રેવી જોઈ શકો છો. આના અંદર થોડું પાણી વધારે એડ કર્યું છે. હવે બાફેલો સરગવો નાખીશું. નાખી પછી હલ્લા એ આ બધું મિક્સ કરી દઈશું આપણે, સરગવાને ગ્રેવી બંને.
હવે આપણે ચડવા દઈશું એને. હવે આના અંદર ધાણા એડ કરીશું આપણે આના અંદર. હવે સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે.